નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે મારે કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓની લાંબા ગાળાની માગણીઓ લઈને સરકારે આપ્યો સ્પષ્ટ જવાબ. જો તમે પેન્શન ધારક અને સરકારી કર્મચારી છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, આજ તારીખ થઈ 14/9/2025, વાર રવિવાર. તો રવિવારના દિવસે અગત્યની મહત્વની ન્યૂઝ લઈને આવી છું, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, પહેલાં વાત કરી લઈએ આપણે કે આઠમું પગાર પંચની રચના. સરકારે પુષ્ટિ આપી છે કે કેન્દ્રીય પગાર પંચની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. આનાથી મહિનાઓની અટકળો અને લાંબા રાહનો અંત આવશે અને કમિશનની રચનાની સાથે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવા પણ ચર્ચા કરવામાં આવશે. તો મિત્રો, આવા અનેક મુદ્દા પર સ્પષ્ટ જવાબ આપ્યો છે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. મિત્રો, કેન્દ્રીય રાજ્યમંત્રી કર્મચારીઓના પ્રતિનિધિમંડળને ખાતરી આપી છે કે સરકાર દ્વારા ખૂબ જ ટૂંક સમયમાં આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પહેલાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત થઈ શકે છે. આ ઉપરાંત જૂની પેન્શન યોજનાની પુનઃસ્થાપના સંબંધિત મુદ્દાઓ અંગે પેન્શન સચિવ સાથે પણ એક બેઠક યોજાઈ છે. આ પુષ્ટિ એવા સમયે થઈ છે કે જ્યારે ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલા રાષ્ટ્રીય સરકારી કર્મચારી ફેડરેશનના એક પ્રતિનિધિમંડળ અને નવા પગાર પંચની રચનાનો વિલંબ અંગે મુલાકાત લીધી છે. મિત્રો, તો અમે જોઈ શકો છો અહીંયા જે ભારતીય મજદૂર સંઘના જે સંકળાયેલા રાષ્ટ્રીય સરકારી કર્મચારી ફેડરેશન, તેમણે પ્રતિનિધિ મંડળ સાથે નવા પગાર પંચની રચના વિલંબ અંગે એક મુલાકાત લીધી છે. મિત્રો, તો પહેલાં વાત કરીએ જૂની પેન્શન યોજના પર ઘણા ચર્ચાઓ છે. કેન્દ્ર સરકાર પુષ્ટિ આપી છે કે આઠમું કેન્દ્રીય પગાર પંચ ખૂબ જ ટૂંક સમયમાં રચનામાં આવશે અને ટૂંક સમયમાં તેની જાહેરાત કરવામાં આવશે. આનાથી કર્મચારીઓના પેન્શનની મોટી રાહત મળશે. સરકારે એમ પણ કહ્યું છે કે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા પર વિચાર કરશે અને પેન્શન સચિવ સાથે એક બેઠક યોજાશે, જેમાં જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા અંગે ચર્ચા કરવામાં આવશે. તો મિત્રો, આગામી સમયમાં ફરી એકવાર જે બેઠક યોજવાની છે, આ બેઠકમાં જૂની પેન્શન યોજના બાબતે સ્પષ્ટ જે જવાબ મળી જશે આપણે. સાથે સાથે આગામી સમયમાં આઠમું પગાર પણ લાગુ થવાનું છે. તમે જાણો છો કે 2026માં આઠમું પગાર પંચની લાગુ થવાનું છે. તેવામાં તે બાબતે કમિશનની બાબતે અન્ય એક સ્પષ્ટ છે કે જૂની પેન્શન યોજના બાબતે એક મહત્ત્વની અપડેટ મળી શકે છે. તેના વિશે પણ આપણે ટૂંક સમયની માહિતી આપણને પ્રાપ્ત થઈ શકે છે. યુનિયન નેતાઓ સાથે મુલાકાત. કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહ સરકારી કર્મચારીઓનું એક પ્રતિનિધિ મંડળ મળ્યા છે.
જેમણે નવા પગાર પંચનો વિલંબ અંગે ફરિયાદ કરી હતી. કર્મચારીઓના મુખ્ય માંગ એ છે કે આઠમો પગાર પંચ જાહેરાત વહેલી તકે કરવામાં આવે. આ સાથે કર્મચારીઓના જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવાની માંગ કરી છે. 10-10 વર્ષે કેન્દ્રીય કર્મચારીના પગાર પેન્શનની સમીક્ષા અને સુધારણા માટે એક નવું પગાર પંચ રચવામાં આવે છે મિત્રો. તો સાતમો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું અને 31 ડિસેમ્બર 2025માં રોજ 10 વર્ષ પૂર્ણ થયા પછી આઠમું પગાર પંચ આગામી સમય એટલે કે 1 જાન્યુઆરી 2026માં લાગુ થશે. તો મિત્રો, યુનિયન નેતા સાથે મુલાકાત થવાની છે. એમાં કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહ સરકારી કર્મચારીઓને એક પ્રતિનિધિમંડળ મળશે ને આમાં મિત્રો, આઠમો પગાર પંચ હોય કે જૂની પેન્શન યોજના હોય, અન્ય 18 મહિના ડીએ એરિયર્સ હોય, અન્ય મહત્ત્વના મુદ્દા પર ચર્ચા થવાની છે મિત્રો આગામી સમયમાં. ત્યારબાદ વાત કરી લઈએ પગાર પંચ પાસેથી શું અપેક્ષા રાખવી. કર્મચારીઓને આઠમો પગાર પંચ પાસેથી ઘણી અપેક્ષા છે. આમાં મૂળ પગાર વધારો, પેન્શન વધારો, ભરતી પ્રક્રિયાનું સરળીકરણ, તર્કસંગત પુનર્ગઠન જેવી માગણીઓને સમાવેશ થાય છે. અહેવાલ અનુસાર આ વખતે કેટલાક ભથ્થા નાબૂદ કરવામાં આવશે, જેમાં ખાસ ફરજ ભથ્થું, મુસાફર ભથ્થું, નાના પ્રાદેશિક ભથ્થા અને ટાઈપિંગ ભથ્થા જેવા જેવા જૂના વિભાગીય ભથ્થા વગેરે સમાવેશ થાય છે. તો મિત્રો, પગાર પંચ પાસે હવે આવી અપેક્ષા રાખી શકીએ છીએ કે કેટલા આમાં અપેક્ષા સાથે સાથે કેટલા જે નાબૂદ પણ થઈ શકે એવા ભથ્થાઓ છે, જેમ કે ફરજ ભથ્થું હોય, મુસાફરી ભથ્થું હોય, નાના પ્રાદેશિક ભથ્થા હોય, તો આ કેટલા ભથ્થા મિત્રો નાબૂદ પણ થઈ શકે છે. અંતમાં વાત કરેલી આઠમું પગાર પંચ અંગેની માહિતી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો કર્મચારીના સંગઠનો દબાણના કારણે આઠમા પગાર પંચની સત્તાવાર સૂચના આવવામાં વધુ સમય લાગશે નહીં. સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમો પગાર પંચ સત્તાવાર સૂચના બહાર પાડવામાં થોડો સમય લાગી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પહેલાં સૂચના બહાર પાડવામાં આવે તે શક્યતા છે. જો આવું થાય તો સરકારી કર્મચારી દિવાળી પર બેવડા સારા સમાચાર મળશે. દેશભરના કરોડો કર્મચારીઓ અને પેન્શનોને આઠમા પગાર પંચ સૂચના આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો આ હતી મારી. Thank you very much.